તો આ તરફ બારડોલી ધામડોદ રોડ પર ગેસ લાઇનમાં લીકેજ થતા નાસભાગ મચી ગઈ હતી. અજાણ્યા વ્યક્તિએ કચરો સળગાવી દેતા ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ પડ્યું હતું. સ્થળ પર દોડી ગયેલી ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ઉપરાંત ગુજરાત ગેસનો સ્ટાફ ઘટના સ્થળે ધસી આવી લાઇન બંધ કરવામાં આવી હતી. સુરત જિલ્લામાં વધુ એક આગની ઘટના સામે આવી હતી. સુરત જિલ્લાના બારડોલી ધામડોદ રોડ પર ટ્વિંકલ્સ ગુજરાત ગેસ લાઇનની ઉપર કોઈ અજાણ્યા ઇસમે કચરો સળગાવતા ગેસની લાઇનમાં લીકેજ થયું હતું અને જોત જોતામાં આગ લાગી હતી, જેને લઈને સ્થાનિકો દ્વારા બારડોલી ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આ gas line Twinkle Gujarat gas કંપનીની હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું. ગેસ લાઇન લીકેજની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર ન મળતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. આમ નિયોલ વાંકાનેડા રોડ પર અંત્રોલી ગામની સીમમાં અંત્રોલી ગ્રામ પંચાયત વિસ્તારમાં ડેલી કચરા કલેક્શન કરતી એજન્સી દ્વારા કચરો એકત્રિત કરી ગ્રામ પંચાયતની ખુલ્લી જગ્યામાં ચાર મહિના ચોમાસા દરમિયાન ઢગલો કર્યા બાદ આ કચરા નિયોલ વાંકાનેડા રોડ પર આવી ગયો છે. હાલમાં કચરાનો નિકાલ કરવાની જગ્યાએ કોન્ટ્રાક્ટર દ્વારા રાત્રિ દરમિયાન સળગાવવામાં આવી રહ્યો છે. વાંકાનેડા તેમજ અંત્રોલીના ગ્રામજનો હાલાકીનો સામનો કરી રહ્યા છે. એજન્સી દ્વારા કચરાનો યોગ્ય નિકાલ ન થતો હોવા છતાં વહીવટીતંત્ર મૌન હોવાથી લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.